હકીકત એવી છે કે રાજકોટ શહેરનો જે જે દૈનિક કચરો સાતસો એ નાકરાવાડી ખાતે મ્યુનિસિપલ સોલિડ ડંપિંગ સાઇટ છે ત્યાં ડમ્પ કરવામાં આવે છે અને ત્યાં એકચ્યુઅલી એમએસબ્લ્યુ રૂલ્સ પ્રમાણે ત્યાં પ્રોસેસિંગ થવું જરૂરી છે જે વર્ષ બે હજાર તેર થી પ્રોસેસિંગની કામગીરી બંધ છે કોર્પોરેશન દ્વારા વારંવાર ટેન્ડરો બહાર પાડી નવી નવી કંપનીઓને કામ આપવામાં આવે છે પરંતુ સ્થાનિકે આવી કોઈ કામગીરી થતી નથી તેને લઈ આજુબાજુના વિસ્તારમાં પર્યાવરણના પ્રશ્નો બહુ મોટે પાયે ઊભા થયા છે ત્યાંના જળ જમીન અને જે પાણી છે એ બધું પ્રદૂષિત થયું છે અને તે બાબતે ગ્રામજનો અને અમે છેલ્લા દસ વર્ષથી સતત કોર્પોરેશનની સામે લડત લડાવી ચલાવી રહ્યા છીએ જે સંબંધે મારા દ્વારા નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં એક પિટિશન ફાઇલ કરવામાં આવેલી હતી એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી કે ભાઈ જે પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે એ બાબતે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે એનવાયરમેન્ટ ડેમેજ કમ્પેન્સેશન વસૂલ કરવામાં આવે અને તે બાબતે હિયરિંગ ચાલી રહ્યું છે જેમાં ભૂતકાળમાં રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એવું એફિડેવિટ ફાઇલ કરવામાં આવેલું હતું કે સ્થાનિકે દસ લાખ ટન કચરો છે પણ ખરી હકીકતે બે હજાર તેર થી પ્રોસેસિંગ પ્લાન્ટ બંધ છે એટલે નિયર અબાઉટ ત્યાં સ્થાનિકે બાવીસ લાખ ટન જેવો કચરો જે તે વખતે હતો કે જ્યાં પ્રોસેસિંગ નહોતું થયું ત્યારબાદ એનજીટી દ્વારા જીપીસીબીને આદેશ કરવામાં આવ્યો હતો કે ભાઈ કોર્પોરેશનની જે ડમ્પિંગ સાઇટ છે ત્યાં તમે એફિડેવિટ ફાઇલ કરો કે ત્યાં સ્થાનિકે કેટલો કચરો છે જે છેલ્લું ઇયરિંગ થયું તેમાં ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા એવું કહેવામાં આવ્યું કે ત્યાં સ્થાનિકે સાડા સાત લાખન કચરો હજી પડેલો છે એટલે એનું કેલ્ક્યુલેશન કરતા અંદાજે સાડા બાવીસ કરોડ રૂપિયા જેવું જે નુકસાન જે છે એ થઈ રહ્યું છે એવું રેકોર્ડ ઉપર આપ્યું અ એનજીપી નો હજી ડિટેલ ઓર્ડર બાકી છે પણ નેશનલ ગ્રીન ટ્રિબ્યુલર દ્વારા ડિટેલ આદેશ આવશે ત્યારબાદ કોર્પોરેશનને ભરવાના થશે પછી કોર્પોરેશન રાજ્ય સરકાર પાસેથી કરે છે છે પછી રાજ્ય સરકાર ભરે કે કેમ એ હવે આગળ જતા ખ્યાલ આવે જેમ રાજકોટ શહેર ને સ્વચ્છ રાખવાની કેવના રાજકોટ મહાનગરપાલિકા કરે છે તેમ અમે સ્થાનિકો પણ એવું ઈચ્છીએ કે જે ગામ આખા રાજકોટ શહેરનો કચરો સાચવે છે તો એની જવાબદારી રાજકોટ મહાનગરપાલિકાને છે સાફ રાખવાની આજુબાજુના સરાઉન્ડિંગ ઇસ્યુ જે ઉભા થયા છે એ બાબતે કોઈ તકેદારી કોર્પોરેશન દ્વારા રાખવામાં આવતી નથી અમારું મૂળ વાત છે કે જેમ રાજકોટ શહેરના લોકોને બંધારણીય હક મુજબ સ્વચ્છ હવા મળે છે એમ અમને પણ ત્યાં શુદ્ધ વાતાવરણમાં રહેવાના અધિકાર મળે